ભાવ નામ કૃષ્ણસિંહ જાડેજા મુખ્યમંત્રીશ્રીને પત્ર એ લખ્યો છે કે ભાઈ આ જે નિયમ છે એ થોડા હળવા કર્યા અને જે આ જે ફાઉન્ડેશન ઉકે છે ઓલરેડી ફાઉન્ડેશન લોખંડના આપેલા જ હોય છે જે ગ્રાઇડ્સમાં કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રીશ્રીને જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇડમાં ચાલુ ગાડીના એક્સિડન્ટ થાય રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે તો આ ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ આજ તમે જોવો છો કે રાજકોટમાં જે બનાવ બન્યો અગ્નિકાંડનો

પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માન્ય કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન કીધું છો ફાઉન્ડેશન છે અને લોકડના જે સર્ટિફિકેટ તમે માંગો છો એ અશક્ય છે એ તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આઠ દિવ પહેલાં હું માન્ય કલેક્ટર સાહેબને મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે એટલે એમણે કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તો મેં સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમે વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે જ્યાં જો મંજૂરી આપતા હોય અત્યારે ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્ટોન્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપીએ તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માઠામાં હજારો માણસો અહીંયા રાહ જોઈને બેઠું હોય છે બાર મહિનાને તહેવાર નહીં રહે તો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસઓપી પાલન તો આ લોકો વાય કલેક્ટર મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપણે આપના માધ્યમથી કહેવા માગું છું મીડિયાના માધ્યમથી આ કોઠા સુધ જ્યો જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અમે અમે તમને રસ્તો કાઢી દઈએ તો એનું માર્ગદર્શન આપો કતાવો હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને બાય રાઇડવાળા અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈ તમને એમ હોય કે કાલ હવા ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એટલી તમને બાહથી આપી છે અમે તમને એફિડેવિટ કરીને આપી જે કાંઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે તો આ મેળો થવો જરૂરી છે આ ગયા વખતે પણ આપણી બહુ નામો નિશાન થઈ ખરાબ વસ્તુ થઈ છે તો આ વખતે કલેક્ટર સાહેબ ને કહ્યું મેળાની મંજૂરી આપો એવી અમારી વિનંતી છે આજ અરજીની તારીખો જાહેર થઈ ચૂકી છે હરાજીની તારીખો પણ જાહેર થઈ ચૂકી છે પ્રશ્ન તો એનો એ જ છે તો ભાઈ હરાજીમાં ભાગ લેશો કે નહીં આ આપના માધ્યમથી કે ટૂંક સમયમાં હરાજી થશે પણ અમે જો આ વસ્તુ રહેશે પાલનનું તો અમે હરાજીમાં ભાગ લેવાના નથી સો ટકાની વાત છે અને અમે આ ના પાલનનું હશે તો અમારે અમે મેળો નહીં કરીએ પણ રેસકોર્સમાં અમારી રાઇડું નહીં આવે અમારી રાઈડી નહીં આવે તો જેટલા સ્ટોલ છે સ્ટોલવાળા પણ એ પણ બહિષ્કાર કરશે એટલે મને તો એવું લાગે ત્રણ ત્રણને રાજકોટમાં મેળો કરવાની ઈચ્છા જ નથી જવાબદારીમાંથી નીકળી જવું છે મને એવું લાગે કે કોર્પોરેશનને હસ્તક મેળો હોઈ જશે ડિપાર્ટમેન્ટને મેળો કરવામાં રસ નથી તો આ વસ્તુ થાય બાકી કલેક્ટર સાહેબને પાવર છે એસઓપીમાં પાલનમાં જે કાંઈ ફેરફાર કરવો હોય તો કરી શકે છે